ANKLESHWAR POLICE અને એસઓજીના હાથે સહાયના નામે બેંક એકાઉન્ટ નંબરનો ઉપયોગ કરી બારોબાર નાણાં ઉપાડી લેવાના કૌભાંડના સૂત્રધાર સહિત પાંચ સાગરીતો ઝડપાયા છે. ત્રણ દિવસ પહેલા લાખોની લાલચ આપી છેતરપિંડી આચરનાર ટોળકીના ત્રણ સભ્યોની ધરપકડ કરી હતી, જેની કબૂલાતના આધારે ગેંગના વધુ બે સાગરીતો બસીર શહીદ મિયા શેખ અને શાહદત હુસેન અસનાન મિયા શેખને ભરૂચ એસઓજીએ દિલ્હીના બાટલા હાઉસ ખાતેથી ઝડપી લીધા છે. ગેંગના બે સભ્યોને ત્રીસ ATM કાર્ડ, એક લાખ ચાળીસ હજાર રોકડા અને છ મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યા છે. ગેંગનું ગુજરાત સિવાય મહારાષ્ટ્ર, દિલ્હી, બિહાર અને યુપી કનેક્શન બહાર આવ્યું છે. આરોપીઓ પાસેથી વધુ રિકવરીની POLICE આશા સેવી રહી છે.
તો દિલ્હી જે અહીંથી જે નેમ મેન જે બશીર કરીને જેનું નામ ખોલેલું આરોપીનું, એ પકડાઈ ગયો છે. એની સાથે બીજો પણ એક આરોપી, આપણે દિલ્હીથી કુલ બે આરોપીઓ બીજા પકડાયા છે આ જ ગુનાના કામે. અને એ આરોપીઓ પાસેથી આપણે ત્રીસેક ATM કાર્ડ, જે એમના ઘરની જે ઝડપી તપાસ જે કરી એમાંથી ત્રીસેક ATM કાર્ડ અને એક લાખને ચાલીસ હજાર રૂપિયા રોકડા અને છ મોબાઈલ ફોન જે છે મળી આવ્યા છે. એ બધી વસ્તુઓ લઈને જે છે આપણી ટીમ પરત આવી છે.
ગેંગની મોડસ ઓપરેન્ડી પ્રમાણે સીધા અને ગરીબ લોકોને ટાર્ગેટ બનાવવામાં આવતા હતા. અમારી સંસ્થા ગરીબ લોકોને મદદ કરવા માંગે છે એવા મતલબના ફોન કે SMS મોકલવામાં આવતા હતા. સંસ્થા દ્વારા લોકોને તેમના બેંક એકાઉન્ટમાં દર મહિને બે હજાર રૂપિયા કરવાની લાલચ આપી ગેંગના સભ્યો લોકો પાસેથી તેમના એકાઉન્ટ નંબર અને ATM કાર્ડ લઈ લેતા હતા. અંકલેશ્વરથી સુરત અને સુરતથી દિલ્હી કાર્ડ જતા હતા અને દિલ્હીથી કાર્ડનો ઉપયોગ થતો હતો.
આ લોકોની એક એમો છે કે જે સીધા કે ગરીબ માણસો હોય એ લોકોના આ લોકો ભોગ બનાવતા હોય છે અને એને એવી લાલચ આપે કે ભાઈ આપણે, અને ખાસ કરીને મુસ્લિમ કોમ્યુનિટી વાઇઝ આ લોકો જે છે લાલચ આપતા હોય છે કે ભાઈ જે છે તમે આ રીતે એક આપણી એનજીઓ છે નેશનલ લેવલની અને જે ગરીબ મુસ્લિમ બ્રાદરોને જે મદદ કરવા ઈચ્છે છે, તો તમે જે છે જો રેગ્યુલર દિવસની પાંચ ટાઈમ નમાઝને તે પઢો તો અને એક અકાઉન્ટ ખોલાવી આપો તમે, અને અકાઉન્ટ ખોલાવીને જે ATM કાર્ડને જે તમારે સાધન સામગ્રી અમને આપો તો દર મહિને તમારા અકાઉન્ટમાં બે હજાર રૂપિયા જમા થાય.
ગેંગ પાસેથી પકડાયેલા ATM કાર્ડ દેશ વિરોધી પ્રવૃત્તિમાં તો નથી વપરાય ને તેની પણ પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરેલ છે. ATM વાળા એકાઉન્ટમાં વિવિધ રાજ્યોમાંથી નાખવામાં આવેલા નાણાં અને ATM કાર્ડ ધારકો અંગે પણ ભરૂચ POLICE તપાસ ચલાવી રહી છે. ભરત ચુડાસમા, VTV, ભરૂચ.